નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સંદેશ ન્યૂઝ. હું છું પ્રીતિ. સૌથી પહેલા તો તમામ દર્શક મિત્રોને આજના આ પવિત્ર પર્વ એટલે કે રક્ષાબંધનની ખૂબ ખૂબ શુભકામનાઓ. આજે દેશભરમાં રક્ષાબંધનની ઉજવણી થઈ રહી છે, શ્રાવણી સુદ પૂર્ણિમાની ઉજવણી. પાટણ જિલ્લાના સમી તાલુકાના ગોધાણા ગામમાં છેલ્લા 700 વર્ષથી શ્રાવણ સુદ પૂનમના દિવસે રક્ષાબંધનનો પર્વ ઉજવાતો જ નથી. અત્યારે ભલે દેશભરમાં ઉજવણી થતી હોય, પરંતુ આપને જાણીને નવાઈ લાગશે કે તેની પાછળ સદીઓ પૂર્વે ગામમાં બનેલી એક ઘટના કારણભૂત છે. જે અંગે ગ્રામજનો દ્વારા જણાવવામાં આવ્યું હતું કે ગામમાં રક્ષાબંધનના દિવસે ચાર બળેવિયા તળાવમાં નાળિયેર લેવા માટે જાય છે અને આ ચારે ભાઈઓ પાણીમાં ડૂબી જાય છે. રક્ષાબંધનના દિવસે ગામમાં માતમભર્યો શોકનો માહોલ સર્જાતા ગામની બહેનો હજી સુધી પણ રક્ષાબંધનની ઉજવણી નથી કરતી. ચમત્કારિક રીતે આ ચાર યુવાનો ભાદરવા સુદ તેરસના દિવસે તળાવમાંથી જીવિત બહાર આવી જાય છે, એટલે કે આ પહેલાની આખી ઘટના છે. આ દિવસે બહેનો અધૂરી રક્ષાબંધનની ઉજવણી પૂર્ણ કરે છે અને આશરે 700 વર્ષથી ગામમાં આજે પણ આ પરંપરા હજી પણ ચાલી આવી છે, તે લોકો નિભાવી રહ્યા છે. રક્ષાબંધનની બળેવના દિવસે ઉજવણી કરતા નથી, પરંતુ ભાદરવી તેરસના દિવસે જ ગામમાં દરેક બહેનો પોતાના ભાઈઓને રાખડી બાંધે છે.
પાછળનું મુખ્ય કારણ એ છે કે દાદાએ જ્યારે આ અંદાજિત 700 750 વર્ષ પહેલાં ગામના મુખીને જ્યારે સપનામાં આવીને દાદાએ કીધું કે વાગતા ઢોલે અબીલ ગલાલ સાથે ગામના તળાવે જજો, ચારે લોક જીવિત બહાર નીકળશે. ત્યારે એ દિવસે અમારા ગામમાં ભાદરવા સુદ તેરસ હતી અને એ દિવસથી જ અમે રક્ષાબંધન મનાવીએ છીએ અને અમારી બહેનો એ જ દિવસે ભાદરવા સુદ તેરસની અમને રાખડી બાંધે છે અને આમાં અમારા ગામની વહુઓ પણ એ જ દિવસે ભાઈઓને રાખડી બાંધવા જાય છે. આ પરંપરા અમે જાળવી રાખી.
સમગ્ર ભારત દેશમાં શ્રાવણ સુદ પૂનમના દિવસે રક્ષાબંધન ઉજવવામાં આવે છે, પરંતુ અમારા ગામમાં 700 750 વર્ષ પહેલાંની પરંપરા હોવાથી અમારા ગામમાં ભાદરવા સુદ તેરસના દિવસે રક્ષાબંધન ઉજવવામાં આવે છે. આ પરંપરામાં એવું છે કે જ્યારે અમારા બળેવિયા જે વીરાઓ હતા એ તળાવમાં શ્રીફળ લેવા માટે પડ્યા હતા અને ત્યારે 28 દિવસે બહાર નીકળ્યા હોવાથી અમે આ ભાદરવા સુદ તેરસના દિવસે રક્ષાબંધન ઉજવીએ છીએ.
બળેવિયા હતા જેઓ તો તલાવમાં ગયેલા હતા, સ્પર્ધા ઉજવવામાં આવતી હતી. તો તે દિવસે અમારે તેરસ હતી, 28 દિવસે બાળા નીકળેલા હતા. તે દિવસેથી અમારે ભાદરવા સુદ તેરસની રક્ષાબંધન ઉજવવામાં આવે છે.
પરંપરાની દેહ ભરે આપણે શ્રાવણ સુદ પૂનમની મનાવવામાં આવતી. પછી અમારા દાદાએ ભાદરવા પૂનમના દિવસે બરેવિયા ચાર પાણીમાં ભરવા ગયા, એ ચારે ચારને અદ્રશ્ય કર્યા. ગામ લોકોએ ઘણા ગોત્યા પણ ક્યાંય પત્તો મળ્યો નહીં. પછી એનો વિધિ ક્રમ બધું પતી ગયું. ભાદરવા સુદ બારસની રાત્રે પટેલને સપનામાં આવીને કીધું કે તમે આ વાગતા ઢોલે ગામજનો બધા તલાની પારે આવજો, ચારે ચાર સજીવન નેકરે તો એમ માનજો કે આ ગોધાણા દાદાએ પરચો આપ્યો. અને ગોધાણ દાદાને તારે અમે બળી મનાવવામાં આવે છે અને દાદાનું તારે ગમે તે અઢારે આલમ છે તેથી રક્ષાબંધન કરે છે.
શું?